સંઘ પ્રદેશ દમણમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આંબેડકર સન્માન જિલ્લા પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. દુણેઠાના ડ્યુન્સ ક્લબ હાઉસ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય ભાજપાના અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ સહિત અન્ય મહાનુભાવોએ બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર અને બંધારણની રચના સમયે સમાજના ઉત્થાનમાં કેવી રીતે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી તેના પર વિસ્તૃતમાં ખ્યાલ આપ્યો હતો. આયોજિત આ કાર્યક્રમમાં દમણ જિલ્લા ભાજપા પ્રમુખ ભરતભાઈ પટેલ, પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલ, દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ, દમણ જિલ્લા પંચાયતના પ્રમુખ જાગૃતિબેન પટેલ, નગરપાલિકા પ્રમુખ હસબીભાઈ દમણિયા સહિત પાર્ટીના અન્ય પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ન જાને.
370ની કલમનો વિરોધ એમણે તે જ સમયે કર્યો હતો. જે આજે આપણે 370ની કલમ કાશ્મીરમાં હટાવી, એનો વિરોધ.
ભારતીય જનતા પાર્ટી ગુજરાતના અનુસૂચિત અધ્યક્ષ નિમેશ દેવડિયાજી, દમણવાડાના સરપંચ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની આપણે જયંતિ મનાવવા જઈ રહ્યા છીએ. અનુસૂચિત જાતિ મોરચા જ આ કાર્યક્રમને બનાવતો હોય એવું આ કાર્યક્રમ આ વખતે ભારતીય જનતા પાર્ટી એક અંતરિમ સરકાર બની હતી, કોઈ ઇલેક્શન થયું ન હતું.
શાંત રાખજો નિમેશભાઈ. વિશેષ મહેમાન શ્રી ગૌતમ ગેડિયાજી.
એક ભારત શ્રેષ્ઠ ભારત અભિયાન અંતર્ગત બિહાર રાજ્યના મોતીહારીથી MLC બબલુ ગુપ્તા સંઘ પ્રદેશ દમણમાં તેમનું શુક્રવારના રોજ આગમન થયું હતું. સવારે દમણના DIA હોલ સોમનાથ પર બિહાર નિવાસીના સભી સજ્જનોની સાથે પ્રત્યક્ષ વાર્તાલાપનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં તમામ બિહારવાસીઓને બિહારમાં થનાર વિધાનસભાની ચૂંટણી 2025 અંતર્ગત વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. તેમજ બિહારમાં આવનાર ભાજપાને રાષ્ટ્રહિતમાં સૌથી વધારે મતોથી જીતાડવામાં આવે તે માટે અપીલ કરવામાં આવી હતી.
कोई भी लोग आते हैं वहाँ से कुछ भी कर। आज DI के तरफ से श्री बबलू गुप्ता जी, BJP के प्रेसिडेंट दीपेश भाई एवं बिहार से आए हुए हम।
कि हमारे प्रेसिडेंट जी दो शब्द कुछ आता है कि यहाँ के हैं कि बिहार से हैं, तो बाद में धीरे धीरे
आज ऐसा हो गया है कि हम लोगों की जो जनरेशन है हमारे।
मैं चाहता हूँ कि दमन के इंडस्ट्रीज में हमारे यहाँ बिहार से
डिस्ट्रिक्ट काउंसिल MLC Motihari Bihar से हैं।
पहलगाम में जो कुकृत्य घटना हुई है।
देखिए, प्रधानमंत्री जी के द्वारा ये कार्यक्रम पूरे देश में चलाया जा रहा है, एक भारत श्रेष्ठ भारत, मतलब कि पूरे भारत को जोड़िए और जब पूरा भारत जुटेगा तब जाकर के ये देश श्रेष्ठता तक पहुंचेगा। इसी कार्यक्रम के तहत हम यहाँ आए थे और यहाँ एसोसिएशन के जो अध्यक्ष सत्येंद्र जी हैं, इनसे हमने आग्रह किया कि जो लोग भी यहाँ प्रवासी लोग हैं और उन लोगों को जोड़ने का, अपने इंडस्ट्री के अलावा अपने स्टेट से भी जोड़ने का काम करें और जब ये जुड़ाव होगा तभी जाकर के विकसित भारत का निर्माण हो सके।
વાપી મહાનગરપાલિકા દ્વારા હાલમાં જે સર્વે કરવામાં આવ્યો છે તેમાં ગેરકાયદેસર ચાલતા ભંગારના ગોડાઉન ધ્યાને આવ્યા છે, જેઓને જીપીસીબી ફાયરની એનઓસી અને બાંધકામના પુરાવા રજૂ કરવા જણાવ્યું હતું. જે બાદ આપેલી સમય મર્યાદામાં ઘણા ભંગારના ગોડાઉન માલિકો પુરાવા રજૂ કરી શક્યા નથી. કુલ 240થી વધુ ભંગારના ગોડાઉન માલિકોને નોટિસ આપી હતી, જે પૈકીના 140 જેટલા ગોડાઉન માલિકોને ફાઇનલ નોટિસ આપી છે, તો 40થી 50 ભંગારના ગોડાઉન માલિકોએ સ્વૈચ્છિક પોતાના ગોડાઉન દૂર કરવા અને તેમાં રાખેલ ભંગારનો અન્ય સ્થળે નિકાલ કરવાની એફિડેવિટ સાથેની બાંહેધરી આપી છે. મહાનગરપાલિકાના કમિશનર યોગેશ ચૌધરીએ તાકીદ કરી હતી કે વાપી મહાનગરપાલિકા વિસ્તારમાં આવતા ડુંગરા, કરવડ, બલીઠા, છીરી, છરવાડા, ચણોદ, વટાર, મોરાઈ, કુંતા તમામ વિસ્તારમાં જ્યાં પણ રેસિડેન્શિયલ એરિયામાં ભંગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. અનેકવાર ધ્યાને આવ્યું છે કે રેસિડેન્શિયલ એરિયામાં ભંગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રહેણાંક વિસ્તાર, શાળા, આંગણવાડી નજીક જ ચાલે છે. પોલીસ સાથે કમિશનરે જ્યારે આવા વિસ્તારની મુલાકાત લીધી ત્યારે ત્યાં ગંદકી અને અસ્વચ્છતા જોવા મળી હતી. આગની ઘટનાઓ સાંભળવા મળી હતી, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે. હાલમાં આવા દરેક સ્થળે વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી પણ કરવામાં આવી રહી છે. હજુ પણ એક મહિનાનો સમય આપવામાં આવ્યો છે, જે દરમિયાન દરેક ભંગારના ગોડાઉન માલિકો તેમની આ પ્રવૃત્તિઓ બંધ કરી માલ સામાનને અન્ય ખસેડી શકે છે. રેસિડેન્શિયલ એરિયામાં ધમધમતા આ ગોડાઉનને વીજ કનેક્શન અને પાણી કનેક્શન કટ કરી દીધા છે, જેના કારણે લોકોની હાલત કફોડી બની છે. ભંગારના ગોડાઉન અને રહેણાંક ઘર બનાવી રહેતા આવા અંદાજિત 40થી વધુ પરિવારોના લાઇટ કનેક્શન જીઈબીએ કટ કરી મીટર જપ્ત કર્યા છે, પાણી કનેક્શન કટ કરી નાખ્યા છે, જેથી આ ઉનાળાની આકરી ગરમીમાં આ પરિવારો લાઇટ અને પાણી વિના ટળવળી રહ્યા છે. હાલમાં ઘણા ભંગાર માલિકો તેમનો સ્ક્રેપ અન્યત્ર ખસેડી રહ્યા છે અને ગોડાઉનો ખાલી કરી રહ્યા છે.
આજે આપણે બધાના થ્રુ હું એક વાત ક્લિયર કરવા માંગુ છું કે સોશિયલ મીડિયાના થ્રુ કે લોકલી પણ અમુક પ્રકારની મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ ચાલે છે, મિસકમ્યુનિકેશન છે. અમુકને એવું લાગે છે કે જે થોડું સમય મળ્યું છે એના પછી એ ફરીથી રેગ્યુલર થઈ જશે અને અમે એ રીતે કામ કરતા રહીએ, એવું નહીં થાય. એ સમય દૂર કરવા માટે મળ્યું છે, એ સમય પ્રવૃત્તિ ચલાવવા માટે નથી મળ્યું. તો હવેથી નવી પ્રવૃત્તિ નહીં થવી જોઈએ. આ વચ્ચે પણ જે કોઈ આ પ્રકારની કન્ટિન્યુ રાખશે, નવું માલ આવીને એને પ્રોસેસ કરવાની ટ્રાય કરશે, તો એના ઉપર પણ અમારી વોચ છે. અમારી ટીમ ત્યાં રેગ્યુલર વિઝિટ કરે છે, વિડીયોગ્રાફી પણ કરે છે અને કોઈની સામે આ વચગાળાના સમયમાં પણ જે પુરાવા મળે તો એના પણ દૂર કરવામાં અમે રોકાવશું નહીં. તો એ આપના માધ્યમથી એક વાત બહુ ક્લિયર કરવા માંગુ છું, પ્રકારની પ્રવૃત્તિ ત્યાં ચલાવી લેવામાં આવે નહીં. જે સમય મળ્યું છે એ દૂર કરવામાં માટે મળ્યું છે. બધાને મારી રિક્વેસ્ટ છે કે આ પ્રકારના વિસ્તારમાં જ્યાં લોકો રહેતા હોય, રહેણાંકની ઝોન હોય, એ કોઈ પણ રીતે રેગ્યુલરાઇઝ થઈ શકે નહીં. આ લોકો જે ઇમ્પેક્ટમાં પણ અપ્લાય કરે તો પણ રેગ્યુલરાઇઝ નહીં થઈ શકે, કારણ કે આ ઝોન રેઝિડેન્શિયલ માટે છે, આ પ્રકારની પ્રવૃત્તિ માટે ઝોન જ નથી, એટલે રેગ્યુલરાઇઝ પણ નહીં થઈ શકે. આને હવે દૂર કરવું જ પડશે. તો બધાને રિક્વેસ્ટ છે કે સ્વૈચ્છિક રીતે પોતાની રીતે પોતાનું જે મટીરિયલ ત્યાં અવેલેબલ હોય એને ત્યાંથી બહાર ખસેડી લેવામાં આવે. જે જગ્યા પ્રોપર તરીકેથી કામ કરી શકે એવી જગ્યામાં એને દૂર કરે. મારું જે સ્ક્રેપનું બિઝનેસ કરે છે એના અગેન્સ્ટમાં કોઈ અમારું અભિગમ નથી. પ્રોપરલી બિઝનેસ કરવું જોઈએ. જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન હોય કે કોમર્શિયલ ઝોન હોય, જ્યાં સ્ક્રેપનું બિઝનેસ કરી શકે એવા વિસ્તારમાં એને શિફ્ટ કરવું જોઈએ. ત્યાં બાંધકામની પરમિશન લઈને, એનઓસી અને જીપીસીબીની પરમિશન લઈને પ્રોપરલી કરે તો ફાયરના સેફ્ટી સાથે કામ કરે તો કોઈને જાનમાલનું નુકસાન નહીં હોય. ખાલી એ જ અમારું ઓબ્જેક્ટિવ છે. અને એની સાથે એક વાત એક ઓર ક્લિયર કરવાની જરૂર છે કે આ ખાલી એક્શન ડુંગરી ફળિયા માટે નથી, આ આપણા વાપી મનપાના વિસ્તારમાં સમાવિષ્ટ બધા એરિયા માટે છે. તો જે લોકો સલવાવમાં, બલીઠામાં, મોરાઈ, કુંતા, વટારમાં કે કરવડમાં પણ એવી પ્રવૃત્તિ કરતા હોય, એનો પણ બધાને રિક્વેસ્ટ છે કે પોતાની રીતે હવે એનું એવું આ પ્રકારનું કામ કરવાનું બંધ કરે. કોઈ ઉપર જે એવું ઘટના બનશે તો એના અગેન્સ્ટમાં ગુનો પણ નોંધવામાં આવશે અને એ સંપૂર્ણ જવાબદારી એની રહેશે કે બધા માધ્યમથી એને ક્લિયર કર્યા પછી પણ જે કોઈને પ્રોપર્ટીને કે કોઈને લાઈફને નુકસાન થાય તો એની જવાબદારી એની જ રહેશે.
दिक्कत ये आई है कि मोटर वोटर जो अपना है, ये अपना उठा ले गए हैं। ये मीटर, जो मीटर है वो मीटर उठा ले गए, कुछ बोले नहीं और तुरंत के आए, तुरंत काट के लेके चले गए। अब बच्चे हमारे रहते हैं, हम लोग रहते हैं उसमें। अब पानी है नहीं, संडास पेशाब का भी पानी नहीं है, नहाने धोने का पानी नहीं है। अब आज इतना 35 साल, 35 हो गया, 35 साल कम से कम यहाँ रहते हुए, लेकिन ऐसी घटना नहीं आई है कभी।
मेरे हिसाब से 30 से 35 साल से ये जब नगर ग्राम पंचायत था तब से ये भंगार का कारोबार है स्क्रैप का, और लमसम 30-35 साल से भंगार का कारोबार यहाँ चल रहा है। और अभी तक कोई तकलीफ नहीं था। नगर पालिका लगा, नगर पालिका से महानगर पालिका लगा, महानगर पालिका से फिर ये हम लोग का नोटिस मिला है और हम लोग से इससे बहुत दुखी हैं। और हम प्रशासन, शासन प्रशासन से कहना चाहते हैं, उनसे हाथ जोड़ के विनती करते हैं कि हमें यहाँ करने खाने दें। हम गरीब आदमी हैं, हमारे बच्चे भूखे मर रहे हैं, मरेंगे, हम लोग कहाँ जाएंगे? कम से कम लाखों 1.5 लाख पब्लिक है, धंधा करते हैं, कम से कम 400 300-400 गोडाउन वाले हैं। हम लोग कहाँ जाएंगे? हमारे बच्चे भूखे मर जाएंगे, हम लोग एकदम रोड पे आ जाएंगे। हम शासन प्रशासन से गुजारिश करते हैं कि हम गरीब लोग को जीने खाने दें।
मेरे को तकलीफ होती है, पानी नहीं मिलता, लाइट काट के लेके चला गया। हम लोग बूढ़ पुरानिया हैं, आज 35 साल से गोडाउन पर हम लोग रही था, तो वो लाइट काट के लेके गया, ना खाना पाई था, बनाने पाई था, ना बाथरूम जाए पाई था। हम लोग कैसे जाएगा मांगे, केहू खाइए ना। यहाँ 40 मीटर काट के लेके चला गया। हम लोग बहुत परेशान हैं। क्या तो हमको मोहलत ही नहीं दिया, आया धर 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 काट के लेके चला गया।
વલસાડના ધમડાચી હાઈવે પર સિમેન્ટ ભરેલું ટેન્કર પલટી જતા અકસ્માત સર્જાયો. અકસ્માતની ઘટનામાં ચાલકને નાની મોટી ઈજાઓ પહોંચી. વલસાડના નેશનલ હાઈવે નંબર 48 ધમડાચી હાઈવે પર આવેલ ખાડીના ઉપર સિમેન્ટ ભરેલું મિક્સચર ટેન્કરના ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા હાઈવેના વચ્ચે પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટેન્કર ચાલકને નાની મોટી ઈજાઓ થતાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર સુરતના મગદલ્લા ખાતેથી સિમેન્ટ ભરીને સેલવાસ જતું mixture tanker number GJ 21 Y 5418 વલસાડના હાઈવેના ધમડાચી ખાડી પાસેથી પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન ટેન્કર ચાલકે સ્ટીયરિંગ ઉપરથી અચાનક કાબુ ગુમાવી દેતા મિક્સચર ટેન્કર હાઈવેની વચ્ચે પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા હાઈવે પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકો તેમજ આજુબાજુના લોકો મદદ માટે દોડી આવ્યા હતા અને ટેન્કર ચાલકને બહાર કાઢ્યો હતો. અકસ્માતની ઘટનાની જાણ સ્થાનિકોએ 108 એમ્બ્યુલન્સને કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્ત ટેન્કર ચાલકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો. અકસ્માત થતાં હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માતના કારણે હાઈવે ઉપર વાહનોની 3 કિલોમીટર લાંબી લાઈનો લાગી જતા નોકરી ઉપર જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જો કે ઘટના અંગે જાણ થતાં જિલ્લા ટ્રાફિક અને રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હાઈવેની વચ્ચે પડેલા ટેન્કરને ક્રેઇનની મદદથી સાઈડે કરવાની તજવીજ હાથ ધરી છે. વલસાડના તિથલ દરિયા કિનારેથી ફરી એકવાર મૃત હાલતમાં ડોલ્ફિન માછલી મળી આવી. વલસાડ જિલ્લા ખાતે આવેલ સુપ્રસિદ્ધ તિથલ દરિયા કિનારે અવારનવાર ડોલ્ફિન માછલી જોવા મળતી હોય છે.
ત્યારે આજરોજ વહેલી સવારે તિથલ દરિયા કિનારે આવેલ સાંઈબાબા મંદિર નજીક મૃત હાલતમાં ડીકમ્પોઝ ડોલ્ફિન માછલી મળી આવી હતી. મૃત હાલતમાં ડોલ્ફિન માછલી મળી આવતા પર્યાવરણ પ્રેમીઓ અને વન વિભાગની ટીમ દ્વારા મૃત માછલીનો કબજો મેળવી દફનવિધિ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ગ્લોબલ વોર્મિંગ અને દરિયામાં થતા પ્રદૂષણના કારણે દરિયાઈ જીવો મોટી સંખ્યામાં મૃત્યુ પામી રહ્યા હોવાનું અનુમાન પર્યાવરણ પ્રેમીઓ લગાવી રહ્યા છે. વલસાડમાં ગાય માતાથી વિખૂટું પડેલું વાછરડુને અગ્નિવીર ગૌ સેવા દળની ટીમે માતા સાથે મિલાપ કરાવ્યો. 4 દિવસ અગાઉ વલસાડ શહેરમાં ગાય માતાથી વિખૂટું પડેલું વાછરડુને વલસાડની અગ્નિવીર ગૌ સેવા દળની ટીમે મિલાપ કરાવતા હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળ્યા હતા. મા બાપથી છૂટા પડેલા બાળકને શોધવા માટે પોલીસ કે અન્ય સગાવહાલા અને હાલના સોશિયલ મીડિયાના માધ્યમથી ગણતરીના કલાકોમાં શોધખોળ કરી માતા પિતાની સાથે મિલાપ કરાવતા હોવાના કિસ્સાઓ જોતા આવ્યા છે. જો કે મૂંગા પશુઓના વાછરડા ખોવાઈ જાય તો પશુપાલક તેની શોધખોળ કરવા તેમ છતાં મળતું નથી, જેના કારણે ગાય માતા પોતાનું વાછરડું ખોવાઈ જતા આખી રાત બૂમ બરાડા કરતું હોય છે. ત્યારે વલસાડ શહેરના મોટા બજાર ચાર રસ્તા પાસે આવેલી ફૂલગલી પાસે ગૌ માતા પોતાનું વાછરડું સાથે ખોરાકની શોધમાં ફરી રહી હતી. ગૌ માતાથી તેનું વાછરડું 4 દિવસથી વિખૂટું પડી ગયું હતું, જેની જાણ વલસાડ અગ્નિવીર ગૌ સેવા દળની ટીમને થતાં તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વાછરડુનો કબજો લઈ ગૌધામમાં લઈ જઈ તેની દેખરેખ રાખી હતી. 4 દિવસ બાદ તે જ જગ્યાએ ગૌમાતા ફરી તેનું વાછરડુને શોધવા આવી હોવાની જાણ અગ્નિવીર ગૌસેવા દળની ટીમને થતાં ગૌધામથી વાછરડુને લઈ ગૌમાતા સાથે મિલાપ કરાવતા હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું.